ખાસ કરીને અહીંયાનો મસાલો છે એ મંગાવજો. તમને ઘર બેઠા ગાંધીધામનો કચ્છનો સ્વાદ દાબેલીનો લેવો હોય તો તમને ઘર બેઠા પણ મળી જશે. mini dabeli, દાબેલી તો ઘણી બધી જ હોય છે, પણ આ એક નાની નાની એકદમ સ્મોલ દાબેલી કે છોકરાઓને અતિ પ્રિય હોય છે. આવો તમને કઈ રીતના આઈડિયા આવ્યો?
મસાલો છે, એની સાથે દાબેલીના દાણા છે.
બરાબર, એટલે આ કુરિયર પણ થઈ જાય.
એ કુરિયર પર તમને તમે કુરિયર પર કરી આપશું.
બરાબર. કચ્છની તો પાવની તો વિશેષતા તો આપણને ખ્યાલ જ છે, અને ગમે એ રીતના જે મુઠ્ઠી વાળીને તમે મૂકી દો તો પણ એ ફૂલાઈને એમને જ આવી જાય એની જગ્યાએ. Small dabeli, mini dabeli. Hello મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Rajgohilvlogs. અત્યારે હું આવ્યો છું jigna dabeli અને હું છું અત્યારે ગાંધીધામમાં. ગાંધીધામમાં જો આવ્યો છું તો અહીંયા જીજ્ઞા દાબેલીનું નામ બહુ સારું એવું નામ છે અને છેલ્લા 2 વર્ષથી અહીંયા ભાઈઓ જીતુભાઈ અને મહેશભાઈ બંને ભાઈઓ ચલાવી રહ્યા છે. તો આપણે જોઈએ અને દાબેલીનો ટેસ્ટ માણીએ. અને અહીંયા દાબેલી કંઈક mini mini dabeli છે, એનો પણ ટેસ્ટ માણવાનો છે. તો આજે જોઈએ કઈ રીતના દાબેલી બનાવે છે. આપણે ભાઈ સાથે વાત કરીએ, મહેશભાઈ અને જીતુભાઈ. જય માતાજી મહેશભાઈ, કેમ છો?
આવો આવો રાજભાઈ, જય માતાજી. અમારા ગાંધીધામ દુકાન જીજ્ઞા દાબેલીમાં તમારું સ્વાગત છે.
જય માતાજી. તો મહેશભાઈ, મારે પેલા એ જ કહેવાનું કે અત્યારે આપણે આ દાબેલીની શરૂઆત તમે કરી છે, કેટલા વર્ષ જૂનું છે આપણું?
અમારે અહીંયા 2 વર્ષ થઈ ગયા, 2 વર્ષથી ચાલુ કરી છે.
અચ્છા, ઓકે. અને તમારી આગળ કંઈક કોન્સેપ્ટ યુનિક છે ને આ શરૂઆત ક્યાંથી થઈ છે?
અમારી શરૂઆત મેઇન બ્રાન્ચ અમારી ભુજમાં છે, વિરામની સામે jigna dabeli મેઇન બ્રાન્ચ અમારે ત્યાં છે.
બરાબર બરાબર.
એના પછી અમારે માધાપર છે અને ત્રીજી અમારે ત્યાં ગાંધીધામ છે.
ઓકે, ગાંધીધામ ત્રીજી બ્રાન્ચ,
ગાંધીધામમાં અમારે ત્રીજી છે, ઝંડા ચોકમાં કોનવાલાની બાજુમાં.
ઝંડા ચોક. તો દાબેલી તમારી પાસે કેટલી અલગ અલગ જાતની છે?
7થી 8 ટાઈપની દાબેલી અમારી પાસે અમે બનાવીએ છીએ.
ઓકે,
આમાં એક નવી યુનિક આઈટમ અમે લઈ આવ્યા છીએ, mini dabeli.
અચ્છા,
હા, એક પ્લેટમાં 3 પીસ આવે.
બરાબર.
તો અમારા કસ્ટમરો માટે કંઈક નવું લેવા માટે અમે દાબેલી તો બધા જ ટકા હોય જ છે.
હોય જ છે.
અમે એવું વિચાર્યું કે અમારા કસ્ટમરોને એક નવી આઈટમ આપીએ, એના માટે અમે આ નવી આઈટમ લઈ આવ્યા છીએ, mini dabeli. મિની દાબેલીમાં એવું છે કે અમારા કસ્ટમરો રેગ્યુલર નવું નવું આવે તો એમ છે કે કંઈક નવું કરીને કસ્ટમર ખાવે. દાબેલી તો બધા ટકા હોય છે.
હા,
દાબેલીમાં એ જ દાબેલી છે, સેમ મટીરિયલ બધું સેમ, પણ mini dabeli કોઈન દાબેલી બનાવવાથી અમારા કસ્ટમરને નવી આઈટમ મળે.
બરાબર.
અમારા કસ્ટમરને એમ છે કે અમે કંઈક નવું ખાધું હોય એવું લાગે એના.
નવું ખાધું ને અત્યારના યુગ પ્રમાણે આ વસ્તુ બરાબર છે કે પબ્લિક એવું પસંદ કરે છે કે નવું આપો.
હા, પબ્લિક ક્યાં કંઈક શું નવું મળે છે, એટલે પબ્લિકના ધ્યાનમાં રાખીને અમે આ નવી આઈટમ ચાલુ કરી છે.
હા, ઓકે,
એની બ્રાન્ચ અમારી મેઇન બ્રાન્ચ ભુજથી જયભાઈએ અમારી આ બધી શોધ કરી છે ને નવીનભાઈ જયભાઈ આ બધું કોન્સેપ્ટ ચાલુ કરીને એના પછી અમે બધાને પીરસીએ છીએ.
વાહ વાહ.
અમે આ સ્પેશિયલ અમારા પાઉં અને અમારા mini dabeli અમે સ્પેશિયલ અંજારના મુરલી બેકરીમાંથી અમે બનાવડાવીએ છીએ.
અચ્છા, અને અહીંયા તમે જે દાબેલી છે આપણી, જે ગાર્લિક દાબેલી છે રેગ્યુલર,
હા, અમારી મેન દાબેલીમાં અમે સ્પેશિયલ દાબેલી છે, જે દાબેલી કચ્છની જે ઓરિજિનલ દાબેલી કહેવાય એ પહેલી સ્પેશિયલ દાબેલી કહેવાય એને.
બરાબર.
એના પછી બટર દાબેલી છે, ચીઝ બટર દાબેલી છે, ગાર્લિક દાબેલી છે ને એના પછી કચ્છી કડક છે.
ઓકે, બરાબર. તો હવે દાબેલીની પ્રોસેસ કઈ રીતના છે એ આપણે જીતુભાઈ બતાવશે.
જીતુ બતાવો.
આપણે રેગ્યુલર દાબેલી જનરલી બધી જગ્યાએ મળે છે અને બધી જગ્યાએ મળતી હોય છે. આજે તમને સ્પેશિયલમાં આજે હું તમને જૈન દાબેલી કરાવીશ.
શું વાત છે,
પ્યોર કેળાની જૈન જેની દાબેલી કહેવાય એ આપણે જૈન દાબેલી સૌથી પહેલાં તમને ટેસ્ટ કરાવીશ અને જૈન
પહેલે
બરાબર.
દાબેલી આપણે બનાવશું.
તો એના માટે અલગ બધું હશે ને?
સૌથી પહેલાં આવો આપણે સૌથી પહેલાં આપણે જૈન દાબેલી બનાવીએ. એના માટે અમારું આખું સ્પેશિયલ અલગથી કાઉન્ટર છે જૈનનું.
અલગ કાઉન્ટર
ઓકે, આ કાઉન્ટર જ આખું અલગ.
આ જે છે એ પ્યોર જૈનનું કાઉન્ટર છે અમારે, અને એનું કાઉન્ટર પણ આખું અલગ જ રાખેલું છે, જેના દિવસે કરે કોઈ આપણને કોઈ ડિસ્ટર્બ ના થાય આપણને.
બરાબર. ઓકે, કેળાનો મસાલો છે અહીંયા. અને રેગ્યુલર પર દાબેલી એ એનું જે કહેવાય એનું સેટઅપ આખું અલગ રાખેલું છે અને આ જૈનનું સેટઅપ છે એ આખું અલગ છે. આ છે કેળાનો મસાલો છે અને શાક કહેવાય ને.
હા, એને શાક પેલી ચટણી હશો.
આ ચટણી કઈ છે?
હા, ચટણી કેળાની છે, પ્યોર જૈન, જૈન જ જૈન ચટણી પણ જૈન પ્યોર,
ઓકે, આમાં કઈ ડુંગળી લસણ કોઈ વસ્તુ નહીં.
કોઈ જાતની લસણ ડુંગળી કોઈ જાતની જૈનમાં કોઈ જાતનું પ્યોર એકદમ કેળાની છે.
ઓકે, આ જે જૈન દાબેલીની પ્રાઇસ કેટલી છે?
જૈન પ્યોર દાબેલી એને કહેવાય. હા, પ્યોર જૈન. આ 30 રૂપિયા, 30 રૂપિયા જૈનના 30 રૂપિયા.
30 રૂપિયા. ઓકે, આને કઈ ગરમ બરમ નહીં કરવાનું, રેગ્યુલર પણ.
ના, એટલે ગરમ થઈ શકે છે એવું નથી, જેને કસ્ટમરને બટરમાં ખાવી તો બટરમાં પણ ગરમ થઈ શકે છે, એ નથી સાચી.
વાહ,
પણ આપણે આજે સ્પેશિયલ બનાવી પ્યોર જૈનની અને રેગ્યુલર જેને કહેવાય, અને આપણને બટરમાં કહીએ તો બટરમાં પણ થઈ શકે
ઓકે. તો જૈન દાબેલી, ઓકે, જૈન દાબેલી આપણે અત્યારે અહીંયા થોડી વાર રાખી દઈએ અને અત્યારે હવે આપણે બને છે રેગ્યુલર દાબેલી અહીંયા.
રેગ્યુલર. આપણે રેગ્યુલર સ્પેશિયલ જેને દાબેલી કહીએ છીએ ને એ સ્પેશિયલ રેગ્યુલર દાબેલી આપણી.
હા, ઓકે.
આ લસણ ચટણી છે આમાં, અમારે લસણ ચટણી આવે આમાં રેગ્યુલરમાં.
આમાં લસણની ચટણી.
હા, એ લસણ ચટણી લગે આપણી સ્પેશિયલ દાબેલી, સ્પેશિયલ દાબેલી jigna સ્પેશિયલ દાબેલી આપણે કહીએ છીએ, jigna સ્પેશિયલ દાબેલી આપણે રેગ્યુલર.
અરે વાહ, સ્પેશિયલ દાબેલી, જે જીજ્ઞા સ્પેશિયલ દાબેલી. ઓકે, તો આપણી રેગ્યુલર દાબેલી પણ થઈ ગઈ છે. Okay, ready. અત્યારે આ તમે શું બનાવી રહ્યા છો?
આપણે અત્યારે બનાવી રહ્યા mini dabeli.
Mini dabeli.
Mini dabeli
અચ્છા, આ mini dabeli, દાબેલી તો ઘણી બધી જોઈ છે, પણ આ એક નાની નાની એકદમ સ્મોલ દાબેલી કે છોકરાઓને અતિ પ્રિય હોય છે. આવો તમને કઈ રીતના આઈડિયા આવ્યો?
અમારે એવું થયું કે અમારા કસ્ટમરો માટે કંઈક નવું લઈ આવીએ, એટલે એના માટે અમે આ સ્પેશિયલી પાઉં બનાવડાવીએ છીએ અને કસ્ટમરને પીરસીએ છીએ અમે.
અચ્છા,
નવી આઈટમ ક્યાં કોઈને ક્યાં ન મળતી હોય, આ અમારા કસ્ટમરોને મળે.
વાહ વાહ, મળી જાય. આ mini dabeli, આની શું પ્રાઇસ છે આપણે?
આ mini dabeli આની એક પ્લેટમાં 3 પીસ આવશે ને 30 રૂપિયા છે.
ઓકે, એ ટૂંકમાં સેમ જ ને દાબેલી જે આપણે રેગ્યુલર બનતી હોય છે.
હા, મોટી દાબેલીના 25 રૂપિયા છે અને મિની દાબેલીના 30 રૂપિયા છે. એક પ્લેટમાં 3 પીસ આવશે.
વાહ, આ મને કંઈક યુનિક લાગી, કારણ કે તમે પણ નહીં જોયો આવી દાબેલી, કે mini dabeli પણ અહીંયા લોકો.
હા, આ અમારે મિની દાબેલીની શોધ કરવાવાળા આપણા જયભાઈ છે, અમારે જમાઈ જિજ્ઞા કેટરસ વાળા, એ લોકોએ કરી છે અને એ લોકોએ ચાલુ કરી.
અચ્છા, ઓકે,
એના પછી અમારી બધી ફ્રેન્ચાઇઝીમાં અમે mini dabeli ચાલુ કરી છે.
વાહ, એ ખાલી ફક્ત અહીંયા જ મળશે જી.
અમારે જિજ્ઞા દાબેલીમાં જ મળશે, એના સિવાય ક્યાં mini dabeli તમને નહીં મળે.
વાહ, તો ભાઈ હું તો એવું કહું છું કે તમે અહીંયા આવો, ગાંધીધામમાં મુલાકાત લ્યો. જે jigna dabeli, જિજ્ઞા કેટરર્સ, જે અમારા મહેશભાઈ સરસ મજાની જે મિની મિની દાબેલી બનાવી રહ્યા છે, એ તો છોકરાઓને તો અતિ પ્રિય હોય છે. ને આજે પણ આપણે પણ અહીંયા મિની દાબેલીનો ટેસ્ટ માણવાનો છે. જો અહીંયા છોકરાઓ તો આવું જ માંગતા હોય છે કે નાની નાની દાબેલી. વાહ મહેશભાઈ, ખરેખર મજા આવી ગયા છે. આ કચ્ચી કડક તૈયાર.
કચ્છી કડક આપણું, એની સાથે આપણે લીંબુ.
ઓકે, આની શું પ્રાઇસ હોય છે?
આની પ્રાઇસ 55 રૂપીસ, 55 રૂપિયા.
50, 55 રૂપિયા. ઓકે, કેટલા ટાઈમથી આ દાબેલી લેવા આવો છો?
દાબેલા અમે છેલ્લા 2 વર્ષથી લઈએ છીએ. અમે કચ્છમાં આવ્યા ત્યારના લઈએ.
અચ્છા, ઓમ તમે ક્યાંના છો?
હા, પોરબંદર સાઈડ.
પોરબંદર. અચ્છા, તો અહીંયાની દાબેલી તમને કેવી લાગે છે?
હા, સારી લાગે છે, એકદમ સરસ લાગે છે.
બરાબર, અને બંને ભાઈઓનું કામ સારું?
હા હા, એકદમ સરસ.
અચ્છા, અને બેન પણ છે.
હા.
બેન, જય માતાજી.
જય માતાજી.
તમે પણ દાબેલી અહીંયા લઈ જ જાઓ છો?
હા, અહીંયાથી પાર્સલ લઈ જ જાય છે ને, અહીંયા ભૂખ લાગે તો ખાઈ લઈએ છે.
અરે વાહ વાહ વાહ, સરસ, thank you. અત્યારે સરસ મજાની દાબેલી આપણી આવી ગઈ છે. આ છે ગાર્લિક દાબેલી, આ છે જૈન દાબેલી અને આ છે આપણી જે અહીંયાની રેગ્યુલર દાબેલી. ત્રણે ત્રણ દાબેલી આવી ગઈ છે. આપણે આ પેલા દાબેલીનો ટેસ્ટ માણી લઈએ. અહીંયાનો જે કચ્છનો ટેસ્ટ અને અહીંયા જે દાબેલી અહીંયા બનાવવામાં આવી છે, ખરેખર A1 dabeli છે. અને દાબેલી ઘણી બધી જગ્યાએ સારી જ છે, જેમ કે અંજારમાં ભીખાભાઈ છે, ગાંધીધામમાં સહજાનંદ દાબેલી છે, પછી અહીંયા jigna dabeli છે. પણ મને અહીંયાનું કામ સારું લાગ્યું. સુપર દાબેલી, પ્યોર લસણથી ભરપૂર. જે કહેવાય ને કે તમે આગળ જોયું કે બટરમાં શેકાય છે, લસણને પણ ફ્રાય કરીને દાબેલીમાં ઉપર એડ કરીને આપવામાં આવે છે. પ્યોર લસણવાળી, જે કોઈને તીખું ખાવું હોય એના માટે આ સ્પેશિયલ દાબેલી. આ તો એકદમ જે લસણથી ભરપૂર છે ભાઈ, લોડેડ છે.
તીખું ખાવાના શોખીન હોય એના માટે આ બેસ્ટ છે. જે તમને લસણનો સ્વાદ આવશે, ઉપર જે મસાલો નાખ્યો છે, જે અંદર જે શાક છે, ચાટ મસાલો ઉપરથી છાંટ્યો છે, લાજવાબ છે ભાઈ.
ચાટ મસાલો.
ખરેખર ભાઈ માની ગયા, સુપર.
Thank you.
આ છે જૈન દાબેલી અને આની ઉપર છે આ કેળાનો મસાલો. આ કેળાનો મસાલો છે. હવે હું ટ્રાય કરવાનો છું અહીંયાની જે સ્પેશિયલ જે કહેવાય ને mini dabeli, એમાં ભાઈ હું તો એમ કહીશ કે પૂરેપૂરો તમે લોકો અહીંયા આવજો અને મિની દાબેલીનો ટેસ્ટ મારજો. એક તો હું ખાઈ ગયો છું અને હવે બીજી બાઈટ લેવાની તૈયારી છે, કારણ કે એટલી મને આમ સ્પાઇસી છે, ચટપટી લાગે છે, મસ્ત મજા આવી ગયા છે. Small dabeli, mini dabeli. છોકરાઓને બહુ મજા આવશે અને ગાંધીધામના જેટલા વતનીઓ છે એમને તો ખાસ કહેવાનું કે તમે ભાગ્યશાળી છો કે અહીંયા ગાંધીધામમાં છો અને કદાચ કોઈ ના આવ્યું હોય તો આ જગ્યાએ ચોક્કસ મુલાકાત લ્યો. જે jigna dabeli A1 છે, ટોપ છે. અને mini dabeli શરૂ કરવાવાળા આ ભાઈ મહેશભાઈ અમારા, અને મહેશભાઈ અને જીતુભાઈ બંને સાથે. અત્યારે ભાઈ mini dabeli ખાધી મેં, પણ જે કહેવાય ને અંદરનો જેટલો તીખો સ્વાદ હતો અને ચટપટી આમ જે કહેવાય mini dabeli, મેં હજી સુધી ક્યાંય ખાધી નથી. અને જો તમારે ખાવી હોય તો અહીંયા ગાંધીધામ તમારે ધક્કો પડશે અહીંયા, અને છોકરાઓને તો બહુ સારી એવી લાગશે. મને મજા આવી ગઈ દાબેલી ખાવાની અહીંયા. અને અહીંયા જે ગાર્લિક દાબેલી હતી ભાઈ યુનિક હતી, અને એમની જૈન દાબેલી અને રેગ્યુલર દાબેલી સાથે સાથે જ ઘણી બધી દાબેલીઓ છે ભાઈ. મને તો હું તો થાકી ગયો ખાઈ ખાઈને. અને ખાસ એમની જે mini dabeli હતી એ લોકો તો ખાસ અહીંયા ખાવા આવજો. Mini dabeli મેં આજે ફર્સ્ટ વાર ખાધી છે.
તૈયાર અમારો જે દાબેલીનો મસાલો છે એ મસાલો ડબ્બા બનાવીએ છીએ.
ઓકે,
તો તમે ગમે ત્યાં પર તમે જાઓ તો આમાં રીત આખી લખેલી હોય છે, તો એમાં તમે આ સેમ ટેસ્ટ તમે તમારા ઘરે માણી શકો છો.
હા હા, ઓકે. અચ્છા, એટલે આ દાબેલીનો મસાલો છે,
દાબેલીનો મસાલો છે, એની સાથે દાબેલીના દાણા છે.
બરાબર. એટલે આ કુરિયર પણ થઈ જાય.
એ કુરિયર પર તમને તમે કુરિયર પર કરી આપશું. જ્યાંથી તમે કહેશો તમારા એડ્રેસ ઉપર અમે તમને કુરિયર કરી આપશું.
વાહ વાહ વાહ,
ને આમાં બધી રીત લખેલી હોય છે, એ પ્રમાણે તમે બનાવશો તો સેમ ટેસ્ટ તમે ઘરે માણી શકશો,
મળી જાય. અરે વાહ, તો આ તો મારા માટે બહુ સારી વાત છે, કારણ કે હું પણ ઘરે જઈશ અને લેતો જઈશ, અને અહીંયા પણ હું બેઠા બેઠા મોરબીમાં પણ કચ્છનો ટેસ્ટ માણી શકીશ.
માણી શકશો તમે.
ખાસ કરીને અહીંયાનો મસાલો છે એ મંગાવજો. તમને ઘર બેઠા ગાંધીધામનો કચ્છનો સ્વાદ દાબેલીનો લેવો હોય તો તમને ઘર બેઠા પણ મળી જશે. તો કુરિયરમાં પણ મંગાવજો. ભાઈના સ્ક્રીન ઉપર નંબર છે. મહેશભાઈ અને જીતુભાઈ બંને ભાઈઓ છે. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, બાય બાય.